તંત્ર જાગે અને જે કાર્યવાહી નથી કરતા એવા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે અને વગર પગારે આ લોકોને ઘરે બેસાડવામાં આવે એવી.
જ્યારે આવી મોટી દુર્ઘટના થાય છે ત્યારે તંત્ર એક્શનમાં આવે છે અને આવી બધી કાર્યવાહી કરે છે અને પાંચસો જેટલી એકમોને એવી બધું સીલ કરવામાં આવે છે. લોકો પછી એની માટે માંગો કરે છે કે ભાઈ, અમારો ધંધો વ્યવસાય થતો નથી, એટલે એના માટે પણ નમતું લેવામાં આવે છે. પાછું રાબેતા મુજબ જે વસ્તુ છે એ પાછું ચાલુ કરી દેવામાં આવે છે.
એટલે તંત્ર ક્યાંક મોટો બનાવ બને, લોકો મરી જાય એની રાહ જોવે, ત્યારબાદ જ તંત્ર જાગતું હોય છે.
રાજકોટની ઘટના બાદ સમગ્ર રાજ્યમાં હલચલ મચી ગઈ છે. આ અગાઉ વડોદરામાં હરણી બોટકાંડ થયું હતું અને તેના કારણે પણ સમગ્ર રાજ્યમાં હલચલ મચી ગઈ હતી. હરણી બોટકાંડ બાદ વડોદરા મહાનગરપાલિકા તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને ચકાસણી કરવામાં આવી હતી, ત્યારે પણ ઘણા બધા ઇક્વિપમેન્ટ્સ વગરના એનઓસી, ફાયર એનઓસી નથી મળ્યા તેવા લોકો મળી આવ્યા હતા અને હવે પણ આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. છેલ્લા ચાર દિવસમાં વડોદરા મહાનગરપાલિકાની ફાયર ટીમ દ્વારા અલગ અલગ જગ્યાઓએ તપાસ કરવામાં આવી છે અને તેમાં પાંચસોથી વધુ ઇમારતોને સીલ કરવામાં આવી છે. ત્યારે આ સમગ્ર મામલે વડોદરાના લોકો શું કહી રહ્યા છે, આવો જાણીએ.
ઘટના બન્યા બાદ જ તંત્ર સફળ જાગતું હોય છે અને તમે જોયા છો કે વડોદરા મહાનગરપાલિકા જે છે પોતાના ત્રેસઠ વર્ષના શાસન રાજમાં પણ એમની પાસે ફાયર સેફ્ટી નહોતું અને જે દુકાનો સીલ કરવામાં આવી રહી છે તો દુકાનો જે સીલ કરવામાં આવી છે કારણ કે ત્યાં એનઓસી વગર ત્યાં ચાલી રહ્યો હતો અને પાલિકા તંત્ર સફળ જાગે છે કારણ કે કોઈ ઘટના બને છે ત્યારે જ તંત્ર જાગતું હોય છે.
જે પ્રકારે વડોદરા મહાનગરપાલિકા એટલે વડોદરાનો હરણી કાંડ થયો ત્યાર પછી પણ તપાસ કરવામાં આવી હતી, તેમ છતાં બે મહિનાના સમયમાં પાછા પાંચસો લોકો પકડાયા છે. શું કહેશો કે ફાયર વિભાગની ક્યાંક ને ક્યાંક ચૂક છે?
હા, બહુ મોટી ફાયર વિભાગની બહુ મોટી ચૂક હોય કારણ કે હરની બોટ કામ જે થયું છે એના પછી બધાને આરોપીને પકડવામાં આવ્યા, પછી ઇલેક્શન જેવું ખતમ થયું તરત બધાને એક બે એક પછી એક જામીનો મુક્ત કરવામાં આવ્યા. પણ ખરી વાત એ છે કે આ લોકોને મુક્ત જામીન મુક્ત મળ્યા મળ્યા કે રીતના, એ બહુ મોટો સવાલ છે અને ક્યાંક ક્યાંક ફાયરની અધિકારીઓને ત્યાં મિલીભગત હોય એવું લાગી રહ્યું છે.
વડોદરા મહાનગરપાલિકાની જે કાર્યવાહી કરે છે, ફાયર વિભાગ દ્વારા જે પ્રકારે એકમોને સીલ કરવામાં આવે છે, હરણી કાંડ બન્યું પછી રાજકોટ કાંડ બન્યું, થોડા સમયમાં આટલા મોટા જે મળ્યા છે, શું કહેશો કામગીરીને લઈને?
ખરેખર કોઈ ઘટના બને ત્યારબાદ જ તંત્ર સફાળું જાગતું હોય છે, પરંતુ આ ઘટના ન બને તેના માટે તંત્રએ શું એક્શન પ્લાન લીધા છે? આની માટે તંત્ર કેમ કાર્યવાહી નથી કરતી? કોઈ ઘટના બને એની રાહ જુએ છે? અને બીજું કે આવી દુર્ઘટના બને ત્યારે જ તંત્ર કેમ કામે લાગતું હોય છે? તો એની એની પહેલાં જે અધિકારીઓ જે છે, ફાયર વિભાગના છે કે ટીડીઓના જે અધિકારીઓ છે, પ્રી પ્લાનિંગ આ કાર્યવાહી કેમ હાથ નથી ધરતા? આને કારણે જે નાગરિકો છે એના જે જીવ છે એ જીવ આ કોર્પોરેશનના અધિકારીઓ સત્તાધારીઓના કારણે આજે આ લોકો મરી રહ્યા છે. તો મારી એ જ માંગ છે કે આ તંત્ર જાગે અને જે કાર્યવાહી નથી કરતા એવા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે અને વગર પગારે આ લોકોને ઘરે બેસાડવામાં આવે એવી માંગ છે.
રાજકોટની ઘટના બની એના પછી સતત જે તપાસ કરવામાં આવી રહી છે, દિવસે દિવસે આટલા બધા જેની સાથે ફાયર એનઓસી નથી તેવા લોકો શોધાઈ રહ્યા છે. શું કહેશો તંત્રની કામગીરીને લઈને?
એ કામગીરીને લઈને કીધું કે જ્યારે પણ કોઈ મોટી દુર્ઘટના થાય છે ત્યારે તંત્ર સફાળું જાગતું હોય છે, તેવી રીતની આ અત્યારે વ્યવસ્થા છે. ખાસ કરીને વડોદરાની આપણે વાત કરતા હોઈએ તો પાંચસોથી વધુ એવી એકમો છે, ખાનગી એકમો છે જેને સીલ કરવામાં આવ્યા છે. પણ સૌથી મોટું દુર્ભાગ્ય એટલું છે કે મોટી દુર્ઘટના થઈ ગયા પછી ત્યારે તંત્ર જાગે છે, ત્યારે એના પહેલાંની કામગીરી પર અનેકો એવા સવાલો ઉઠે છે. જ્યારે આપણે વાત કરતા બીયુની વાત કરતા હોઈએ કે આપણે એનઓસીની વાત કરતા હોઈએ તો તંત્ર જ્યારે ઇસ્યુ કરવામાં આવે છે ત્યારે કોઈ પણ પ્રકારનું સંસાધનો છે કે નહીં, સેફ્ટીના સાધનો છે કે નહીં તેની તપાસ કરતું નથી. ત્યારબાદ જ્યારે આવી મોટી દુર્ઘટના થાય છે ત્યારે તંત્ર એક્શનમાં આવે છે અને આવી બધી કાર્યવાહી કરે છે અને પાંચસો જેટલી એકમોને એવી બધું સીલ કરવામાં આવે છે. લોકો પછી એની માટે માંગો કરે છે કે ભાઈ અમારો ધંધો વ્યવસાય થતો નથી, એટલે એના માટે પણ નમતું લેવામાં આવે છે. પાછું રાબેતા મુજબ જે વસ્તુ છે એ પાછું ચાલુ કરી દેવામાં આવે છે. એટલે કશે ને કશે તંત્રનું કંઈ ને કંઈ કાણું વલણ જોવા મળે છે.
પણ હરણીકાંડને હજુ ત્રણ મહિના ચાર મહિના જેટલો સમય થયો છે. હરણીકાંડ પછી પણ તપાસ કરવામાં આવી હતી ત્યારે પણ ઘણા બધા મળ્યા હતા અને પછી એક જ મહિનાની અંદર આટલા બધા મળે, તંત્રની કચાશ લાગી રહી?
તંત્રની સો ટકા આનામાં કચાશ છે જ, કારણ કે કેમ કેમ તમને વારે ઘડીએ કોઈ મોટી દુર્ઘટના હોનારત સર્જાય ત્યારબાદ જ તમારે જાગવું પડે છે. એના પહેલાં પ્રાયર તમારે કોઈ પણ પ્રકારનો તમારા પાસે કોઈ એવી બ્લુપ્રિન્ટ તૈયાર નથી કે કોઈ એસઓપી એવી તૈયાર નથી કે જેના પર તમે એમને એ લોકોને અમલીકરણ એમનું કરાવી શકો છો. ધારો કે આપણે વાત કરીએ કે જ્યારે ફાયરની વાત હોય છે કે કોઈ પણ વસ્તુની વાત હોય છે ત્યારે એક સ્પેશિયલ એક એસઓપી એ લોકોને બહાર પાડવી પડે કે આ પ્રોટોકોલ છે, આના પ્રમાણે તમારે કામગીરી કરવાની છે. જો એનામાં એ લોકો નિષ્કાળજી રાખે છે તો એનો લોકોનું એનઓસી નહીં મળે, એ લોકોને બીયુ નહીં મળે, એવી રીતનું લાયસન્સ એ લોકોનું જપ્ત થાય એવી રીતની જોગવાઈ હોવી જોઈએ.
वडोदरा में हरनी कांड हुआ था, उसके बाद राजकोट कांड हुआ, अभी प्रशासन जो है वो कार्रवाई कर रहा है। क्या कहेंगे कि कहाँ पे कचास रह गई है?
देखिए, शुरुआत से ये पूरी की पूरी घटना जब से देखते हैं तो चाहे हरनी कांड हो, चाहे इससे पहले तक्षशिला कांड हो, चाहे अभी राजकोट में टीआरपी गेम जोन का कांड हो, ये पूरे के पूरे कांड के पीछे कहीं ना कहीं सरकारी तंत्र की इसमें गलतियां हैं कि कहीं ना कहीं मिसप्लेस हो रही हैं चीज़ें, या फिर कल जो बातें निकल के सामने आई कि सत्तर हज़ार रुपये की बात करें, या फिर ये तमाम जो चीज़ें जो निकल निकल के सामने आ रही है, उससे कहीं ना कहीं सरकार की छवि के ऊपर भी एक तरफ से छवि भी ख़राब हो रही है और जिस तरीके से गुजरात का नाम पूरे देश भर में है उसके ऊपर भी इसकी छवि के छवि ख़राब हो रही है।
दिन प्रतिदिन जो इस तरीके की घटनाएं बढ़ रही है, चाहे हरनी बोट कांड की बात करें, मोरबी पुल की, लगभग अभी तक की बात करें तो दो सौ लोगों ने इस तरीके से अपनी जान गंवाई है और इसके पीछे कहीं ना कहीं सरकार का सरकार इसके पीछे जिम्मेदार है। सरकार इसलिए जिम्मेदार है क्योंकि सरकार पहले से इन सारी चीज़ों के ऊपर अपना एक्शन नहीं लेती है, या सरकार इस इन सारी चीज़ों के ऊपर पहले से नहीं सोच रही है कि हमें लोगों की सेफ्टी के लिए क्या करना चाहिए। फायर विभाग कहीं ना कहीं इन सारी चीज़ों में चूक करता है। आप देखिए वडोदरा महानगर पालिका की बात करें तो वडोदरा महानगर पालिका में अब जाके फायर सेफ्टी के लिए इक्विपमेंट्स आए हैं, फायर सेफ्टी के लिए अब जाके वो लोग सोच रहे हैं। तो इतना बड़ा जब वहाँ का तंत्र, वडोदरा महानगर पालिका का जो पूरा ऑफिस है, वहाँ अगर वो वो सारी चीज़ें मिसप्लेस है तो ऐसी कितनी जगह होंगी, सरकारी दफ्तरें हों चाहे बाकी सारी जगहों की बात करें, प्राइवेट सेक्टरों की बात करें, तो ऐसी कितनी जगह होंगी जहाँ पे इन सारी चीज़ों को आप देख सकते हैं, जहाँ पे छोटी छोटी चीज़ों की वजह से, देखिए फायर सेफ्टी एक तरीके से बहुत बड़ा चीज़ है, पर अगर उसमें चूक हो जाती है तो एक बहुत बड़ा घटना हो होने के टाइम पे, जिस टाइम पे उसका यूज़ करना है उस टाइम पे वो सारी चीज़ें काम नहीं आ पाती और इसके वजह से कहीं ना कहीं बड़ी घटनाएं होती है। अब इन घटनाओं के पीछे का पूरा का पूरा जो है जिम्मेदार सिर्फ गवर्नमेंट नहीं है, इसके पीछे देखिए आज के डेट में मानव जाति एक तरीके से इसके पीछे जिम्मेदार है, क्योंकि चंद पैसों के, के लालच के पीछे ए, ए, पीछे इतनी बड़ी बड़ी दुर्घटनाएं घट जाती है। चंद पैसे जो चाहते हैं कि ये लोग कमा लें इन सारी चीज़ों से, उसके पीछे कहीं ना कहीं वो सारी जब चीज़ें हो जाती है तब इनको याद आता है कि हमसे ये चूक हो गई है। चूक होने से पहले क्यों नहीं सबक लिया जाता है, चूक होने से पहले इन सारी चीज़ों पे ध्यान क्यों नहीं दिया जाता है। तैंतीस लोगों की जान चली जाती है, उसके बाद आपको याद आता है कि ये चूक हो गई, ये ये फायर एन ओ सी नहीं दी। पहले कहाँ था राजकोट के अंदर, पहले फायर विभाग कहाँ था, पहले उनकी कॉरपोरेशन कहाँ थी। इन सारी चीज़ों के ऊपर पहले से सरकार को ध्यान देना चाहिए।
જે રાજકોટની ઘટના બની, આપણે અગાઉ વડોદરામાં હરણી બોટકાંડ પણ બની ગયું છે. તંત્ર જ્યારે કોઈ ઘટના બને છે ત્યારે જાગે છે. શું કહેશો વડોદરામાં?
જે રીતે વડોદરા શહેરમાં હરણી બોટ દુર્ઘટના કાંડ થયો ત્યારબાદ વડોદરા મહાનગરપાલિકા થોડું જાગી એક્શનમાં લીધી, થોડીક જગ્યાએ કામગીરી કરી, પરંતુ ત્યારબાદ બધું સ્થગિત કરવામાં આવ્યું. અને હાલમાં જે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં જે આગ લાગી, કેટલાય નાના ભૂલકાઓ સહિત લોકો આગમાં સળગીને મરી ગયા અને ઘણી મોટી અને ગંભીર ઘટના દુર્ઘટના માટે દુર્ઘટના થઈ, સુરતમાં પણ થઈ. આ બધાને ધ્યાને રાખીને ગુજરાત સરકારે તમામ નગરપાલિકા, મહાનગરપાલિકા, તાલુકા પંચાયત તમામમાં કામગીરી કરવાની હતી, પરંતુ ગુજરાત સરકાર દ્વારા જ એક જ વસ્તુ કહેવામાં આવતી હતી કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, આવું કહીને ગુજરાત સરકાર દૂર થઈ જતી હતી. એના કારણે નગરપાલિકા કે મહાનગરપાલિકા કોઈ પણ હોય, કોઈએ ધ્યાન નહીં આપ્યું. અને હાલમાં રાજકોટની જે ઘટના બની બની ત્યારબાદ તંત્ર સફાળા જાગ્યું છે. ફાયર એનઓસી છે કે નહીં, બીજા મશીનો છે કે નહીં, સાધનો છે કે નહીં, તેની તપાસ કરવા નીકળી પડી છે.
ઘણી જગ્યાએ તો સર્ટિફિકેટો પણ આપી દીધા છે, તેમ છતાં પણ ત્યાં ગાડી મશીનો ચાલુ નથી, ફાયર સિસ્ટમો નથી. હાલમાં જ વડોદરામાં જોવા જઈએ તો કેટલાય સરકારી આવાસો નવા જ બનાવ્યા છે, ત્યાં પણ ફાયર સેફ્ટીની સુવિધાઓ નથી. એટલે તંત્ર ક્યાંક મોટો બનાવ બને, લોકો મરી જાય એની રાહ જોવે ત્યારબાદ જ તંત્ર જાગતું હોય છે. વડોદરા શહેરની અંદર નર્મદા ભુવન લઈ લો, કુબેર ભવન લઈ લો, સરકારી ડિપાર્ટમેન્ટોમાં ફાયર સેફ્ટીની સુવિધાઓ નથી. તો આનાથી વિશેષ વાત એ છે કે ફાયર ઓફિસર શું ધ્યાન રાખી રહ્યા છે. જોવા જઈએ તો દર વર્ષે કંઈને કોઈ વસ્તુ આપણે રિન્યૂ કરાવવાની હોય છે. કોઈ વૃદ્ધ થઈ જાય છે તો કોર્પોરેશન એને બોલાવે છે, એમને જીવિત છો કે મરણ છો એને જોવા માટે, એના પછી એને પેન્શન આપતા હોય છે. તો ફાયર ઓફિસર દ્વારા નિષ્કાળજી દાખવવામાં આવે છે અને કમિશનર હોય, કલેક્ટર હોય, તમામ દ્વારા નિષ્કાળજી દાખવવામાં આવે છે. હમણાં જોવા જઈએ કે જે રીતના રેડો પડી છે અને ફાયર ઓફિસર ભ્રષ્ટાચારમાં આડોટતા પકડાયેલા છે, તો વડોદરાના ફાયર ઓફિસરની બી તપાસ થઈ છે, વડોદરા શહેરના કમિશનર, કલેક્ટર તમામ લોકોની તપાસ થઈ છે. કેમ કે ફાયર એક એવો વિભાગ છે, ફાયરના જવાનો પુષ્કળ કામ કરે છે, પરંતુ ફાયરના ઓફિસરો ફક્ત સહી કરીને નાણાં કમાવાનું એક સાધન બનાવી દીધું છે. અને જે રાજકોટની દુર્ઘટના થઈ ત્યારબાદ તંત્ર જાગ્યું છે. હવે આ તંત્ર હજુ પંદર વીસ દિવસ જ જાગશે, પાછું આ તંત્ર શાંત થઈ જશે, રાજકારણીઓ હાવી થઈ જશે. રાજકારણ જ્યારે હાવી થતા હોય ત્યારે અધિકારીઓ પણ કામ કરતા હોતા નથી. એટલે ક્યાંક ને ક્યાંક મોટો બનાવ બને છે ત્યારબાદ તંત્ર જાગતું જાય છે. સુરતની ઘટના લઈ લો, મોરબીની ઘટના લઈ લો, તક્ષશિલા કાંડ લઈ લો, સાથે હાલમાં જે તાજેતરની દુર્ઘટના લ્યો ટીઆરપી ગેમ ઝોન કાંડ. એટલે તંત્રએ ચોવીસ કલાક જાગતા રહેવું જોઈએ અને તમામ વસ્તુ, એવું નથી કે ફાયર જ, પાણી, ડ્રેનેજ, તમામ વિભાગો જે છે વિભાગો પ્રત્યે તંત્ર જાગતું રહેવું જોઈએ. નાગરિકો વેરો ભરે છે, વેરાનું વળતર ભરવું જોઈએ, પરંતુ અહીં ગાડી જે રીતે ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે અને જે આપણા મુખ્યમંત્રી હોય કે ગૃહમંત્રી હોય, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પરંતુ ચમરબંધીઓ છૂટી જાય છે, જેના કારણે અધિકારીઓને પણ કાંઈ કશી પડી નથી.
કોઈ ઘટના બને ત્યારે તંત્ર સફાળું જાગે છે અને ત્યારબાદ જ કાર્યવાહી કરવામાં આવે છે. એનો પુરાવો છે કે વડોદરામાં જે છેલ્લા ચાર દિવસમાં કાર્યવાહી કરવામાં આવી છે અને તેમાં જે ફાયર એનઓસી અથવા તો દસ્તાવેજો વગર જે એપાર્ટમેન્ટ અથવા ખાનગી ઉપકરણો જે મળ્યા છે તે એનો પુરાવો છે. કેટલી સરકારી કચેરીઓ એવી છે જ્યાં ફાયર સેફ્ટી વિભાગના સાધનો અપૂરતા જણાઈ રહ્યા છે, તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે લોકો સ્પષ્ટપણે એમ માની રહ્યા છે કે આ કાર્યવાહી જે છે એ કાયમી હોવી જોઈએ અને નિરંતર હોવી જોઈએ, તો જ આવી દુર્ઘટનાઓ ઘટી શકશે. કેમેરામેન જીતેન્દ્ર રાજપૂત સાથે દિગ્વિજય પાઠક, વડોદરા, Gujarat Tak.